Hello friends, welcome back to Sems Kitchen. આજે હું રેસ્ટોરન્ટમાં મળે છે તેવા જ પોચા, જાળીદાર અને એકદમ ફૂલેલા દડા જેવા ભટુરેની રેસીપી લઈને આવી છું. તો જોઈ લઈએ આપણે. તમે મારી આ સિક્રેટ રેસીપીથી ભટુરે બનાવશો તો હંડ્રેડ પર્સન્ટ તમારા ભટુરે પણ ફૂલી અને દડા જેવા જ થશે.
ભટુરે માટેનો લોટ રેડી કરી દઈએ. તો અહીંયા એક બાઉલમાં એક કપ સોજી લીધેલો છે. આ સોજીને આપણે બાઉલમાં લઈ અને સોજી ડૂબે તેટલું પાણી નાખી આપણે તેને પલાળી લઈએ કે ભટુરેને ફૂલવા માટે સોજી આપણને ખૂબ જ હેલ્પ કરશે. આવી રીતે સોજી ડૂબે તેટલું પાણી ઉમેરી હવે આને પલળવા દઈએ. એક બાઉલમાં આપણે ચાળેલો મેંદો લઈ લઈશું. હવે આ મેંદો જે આપણે એક કપ સોજી લીધો હતો તેનાથી ચાર ગણો, એટલે કે આ એક કપ સોજીની સામે ચાર ગણો લોટ મેં લીધો છે. અને જો ગ્રામમાં જોવા જઈએ તો સાહીઠ ગ્રામ સોજીના સામે બસો ચાલીસ ગ્રામ મેંદો લીધો છે. આ મેઝરમેન્ટ આપણે એકદમ પરફેક્ટ રાખવાનું છે, એટલે કે જેટલો આપણે સોજી લઈએ તેનાથી ચાર ગણો મેંદો લેવાનો છે. હવે તેમાં એક ટેબલ સ્પૂન મીઠું ઉમેરી લઈશું અને એક ટેબલ સ્પૂન પાવડર શુગર, ઘરની જ દળેલી ખાંડ લીધી છે. હાફ ટેબલ સ્પૂન ખાવાનો સોડા, એટલે ખાવાનો જે બેકિંગ સોડા આવે છે એ હાફ ટેબલ સ્પૂન લીધો છે. જે આપણે સોજી પલાળી હતી એ પણ ખૂબ જ સરસ રેડી થઈ ગઈ છે. આની અંદર જે એક્સ્ટ્રા પાણી હોય એ મેં સ્ટ્રેઇન કરી લીધું છે. જોઈ શકાય છે કે અહીંયા સહેજ પણ આપણું એક્સ્ટ્રા પાણી નથી. આવી રીતનો એકદમ સોજી પલળી ગયેલો અને એકદમ પાણી નિતારીને જ આપણે લેવાનું છે. આ બધું જ આપણે અંદર ઉમેરી અને મિક્સ કરી લઈએ. અત્યારે આપણે તેલ નથી ઉમેરવાનું, તેલ આપણે છેલ્લે ઉમેરશું. હવે આ બધું આપણે સરસથી મિક્સ કરી લઈએ. આપણે એક વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે આપણો લોટ ઢીલો ન થવો જોઈએ. આપણે આ જે સોજી પલળેલો હોય છે તેનાથી જ બધો જ લોટ મોસ્ટલી કવર થઈ જશે. બાકી એકથી બે ટેબલ સ્પૂન આપણે દહીં ઉમેરશું તેમાં. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં બે ટેબલ સ્પૂન પહેલાં દહીં લીધે છે. આ ઘરનું જ દહીં છે. અહીંયા આપણે મોઇશ્ચરનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે લોટ સહેજ પણ ઢીલો નથી થવા દેવાનો અને બહુ કઠણ પણ નથી રાખવાનો. એવું આપણે અહીંયા સરસ ડો રેડી કરવાનું છે. હવે આપણને બે ટેબલ સ્પૂન નાખ્યું છે દહીં, હજી એવું લાગે છે કે આ લોટ થોડો કોરો છે, તો ત્યાં આગળ આપણે બીજી બે ટેબલ સ્પૂન દહીં ઉમેરી લઈએ.
અહીંયા સૂજીમાં પાણી હોવાથી મોસ્ટલી બધું કવર થઈ જ જશે. આપણને જરૂર લાગે તો જ આપણે વધારે અંદર દહીં ઉમેરશું. કોરો જો લોટ લાગે, આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા બધો ડો બરાબર થઈ ગયો છે, છતાં આટલું થોડું બાકી છે, તો આમાં આપણે એકથી બે ટેબલ સ્પૂન પાણી નાખી દઈશું. અને અહીંયા મને આટલો ડો બાંધતા છથી સાત ટેબલ સ્પૂન દહીંની જરૂર પડી છે. હવે આવી જ રીતે આ બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો ડો એકદમ ઢીલો ના પડે. તમે જોઈ શકો છો કે આપણો ડો એકદમ રેડી છે. હવે તમે જોઈ શકો છો કે એકદમ આનું રફ ટેક્સચર છે. હવે આના અને આ બહુ ઢીલો નથી અને બહુ કઠણ પણ નથી. પાંચ મિનિટથી સાત મિનિટ સુધી આને આવી રીતે કન્ટિન્યુઅસલી એને લોટને કૂણવવાનો છે, એટલે કે ચીકવવાનો છે. આવી રીતે આપણે ખેંચતા જઈશું અને એને ડોને ફરી ફોલ્ડ કરશું, ફરી આવી રીતે ખેંચી અને એને ફરી ફોલ્ડ કરતા જશું. આવી રીતે આપણે એને કન્ટિન્યુઅસલી પાંચથી સાત મિનિટ સુધી મસળવાનો છે આ લોટને, એટલે એકદમ જ સ્મૂથ ટેક્સચર આવી જશે લોટમાં. હવે આવી રીતે પાંચથી સાત મિનિટ સુધી આપણે લોટને મસળી લઈએ. આવી રીતે એને ફોલ્ડ કરવાનો અને ખેંચીને પાછો ફોલ્ડ કરવાનો. તમે આ પ્રોસેસ પ્લેટફોર્મ પર પણ ક્લીન કરીને કરી શકો છો. છથી સાત મિનિટ લોટને બરાબર મસળ્યા પછી જોઈ શકાય છે કે આપણો લોટ એકદમ સરસ સ્મૂથ અને લચકદાર બની ગયો છે. આ જ પ્રોસેસથી આપણા ભટુરે હંડ્રેડ પર્સન્ટ ફૂલશે જ. હવે આપણે અહીંયા તેલ ઉમેરી લઈએ. મેં એક ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. જો પહેલાં આપણે તેલ લીધું હોય ને મસળવામાં થોડો પ્રોબ્લેમ પડત. તેલને એકદમ જ સરસ અંદર મિક્સ કરી લઈએ. આ લોટમાં બધું તેલ પણ મિક્સ થઈ ગયું છે અને આ લોટ બહારથી એકદમ સ્મૂથ અને જ્યારે અંદરથી જોઈશું તો એકદમ રફ ટેક્સચરવાળો દેખાઈ રહ્યો છે. આ જ લોટ એકદમ પરફેક્ટ છે. જો અંદરથી પણ સ્મૂથ હશે અને બહારથી પણ સ્મૂથ હશે તો એનો મતલબ કે આપણો લોટ ઢીલો થઈ ગયો છે અને ઢીલો લોટથી ભટુરે ફૂલશે નહીં, એટલે આ જ લોટ આપણો એકદમ પરફેક્ટ છે. અહીંયા તેલ નાખી બાઉલ ઉપર અને આને પાંચથી છ કલાક સુધી ઢાંકી આપણે આને રેસ્ટ આપશું. મિનિમમ એને અડધો કલાક તો રેસ્ટ આપવો જ પડશે અને વધારેમાં વધારે છ કલાક રાખો તો રિઝલ્ટ ખૂબ જ સરસ. છ કલાક રેસ્ટ આપ્યા પછી આપણો લોટ એકદમ રેડી છે. આપણે જોઈ શકાય છે કે દબાવીએ તો એ બાઉન્સિંગ થઈ અને પાછો આવે છે. હવે આ લોટ એકદમ પરફેક્ટ છે. અને જો કોઈ પ્લાનિંગ ન હોય તો અડધો કલાક માટે પણ એને રેસ્ટ આપશો તો સરસ જ થશે. હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝના ગોયણા કરી લઈએ અને આપણો લોટ એટલો સરસ છે કે આમાં આપણે કોઈ પણ અટામણ લેવાની જરૂર નથી. જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે અટામણ ચોક્કસથી લઈ શકો છો. આને સહેજ તેલમાં ડીપ કરી અને આપણે આટલા ગોયણા લઈ અને મોટી પૂરી વણી લઈએ. પૂરી વણાઈને એકદમ રેડી છે. બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં એવી પૂરી વણી છે. હવે આને આપણે તળી લઈએ. તેલ ગરમ થવા પહેલેથી મૂકી જ દીધું છે. પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું. તેલ આપણું એકદમ જ સરસ આવી ગયું છે. જો તેલ આવું સરસ આવશે તો જ આપણી પૂરીમાં એકદમ પ્રેશર ભરાશે અને તો જ આપણી પૂરી એકદમ ફૂલશે. જોઈ શકાય છે કે આપણી પૂરી ખૂબ જ સરસ ફૂલીને બહાર આવી છે. એકદમ બલૂન જેવી, એટલે કે એકદમ બોલ જેવી, દડા જેવી આપણી પૂરી ફૂલી છે. આપણે પૂરીને સહેજ પતલી વણવાની છે એટલે અંદરથી પણ એકદમ સરસ ચડી જાય અને કાચી પણ ના રહે. જો, પૂરી એકદમ ફૂલી અને બલૂન જેવી થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બીજી પૂરી તળી લઈશું અને તમે જોઈ શકો છો કે પૂરીમાં આપણે અટામણ નથી લીધું એટલે સહેજ પણ તેલ પણ નથી રહ્યું. પૂરી પણ એટલી જ કોરી રેડી થઈ છે. આપણે સર્વ કરી લઈએ છોલે ભટુરે. રેડી છે ગરમા ગરમ એવા છોલે અને ભટુરે. ભટુરે પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલી ગયા છે. હવે આપણે જે સોજી નાખ્યો તો એના લીધે જોઈ શકો છો એ એકદમ જાળીદાર ભટુરે રેડી થયા છે. જેવા કે બહાર મળે છે તેવા સોફ્ટ અને જાળીદાર રેડી થયા છે.